ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે ચર્ચા કરીએ છીએ આપણી પાક પેદાશ ડુંગળીની વર્તમાન બજાર સ્થિતિ અને ખાસ કરીને મુખ્ય ડુંગળીના વાવેતરના જે કાંઈ વિસ્તારો આપણા મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ અને જ્યાંથી જૂનો માલ એટલે કે વીતેલી બંને સિઝનનો સંગ્રહિત ડુંગળીનો પાક આપણા ખેડૂત સમુદાય પાસે જે કાંઈ હતો એ પાકની આવકો અત્યારના દિવસોમાં એટલે કે સોમવારથી લઈ અને આજની પરિસ્થિતિએ કેવી હાલત છે, સામે નિકાલની સ્થિતિ કેવી છે અને બજાર ભાવની સ્થિતિ આ બધા મુખ્ય બજારોમાં કેવી છે, આ મુદ્દો અને આ ચર્ચા આપણા માટે અગત્યની છે. કારણ કે આપણી પાસે ગુજરાતમાં આ સિઝનની સંગ્રહિત ડુંગળીનો જથ્થો બહુ ઓછો હોવા છતાં પણ આ વિસ્તારોમાં જે પ્રમાણે ડુંગળીની આવકો અને જે પ્રમાણે ખેડૂતો પાસે સંગ્રહિત ડુંગળીનો જથ્થો છે એના આધારે આપણું બજાર હજી પણ જે રૂપમાં આગળ વધવું જોઈએ એ રૂપમાં આગળ નથી વધતું. તો આજના દિવસની સ્થિતિ કેવી છે અને આવકો કેટલી થઈ રહી છે, સાથે સાથે નવી ડુંગળીની આવકોમાં હવે પછી આવનારા દિવસોમાં વરસાદના કારણે કેટલો રૂકાવટ આવી શકે છે અને કેટલી પાકમાં બગાડની શક્યતાઓ દેખાઈ રહી છે અને એ તમામ શક્યતાઓના આધારે આવનારા દિવસોમાં બજારની સ્થિતિ કેવી રહી શકે, આ મુદ્દાની આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આજના એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ છે 29 ઓક્ટોબર 2025 અને વાર છે બુધવાર. બુધવારનો દિવસ છે એટલે સાપ્તાહિક કામકાજો જે કાંઈ માર્કેટિંગ યાર્ડોમાં થતા હોય એ કામકાજોનો આજે ત્રીજો દિવસ છે. નવા વર્ષમાં બજારો શરૂ થયા, એ શરૂ થયા પછીનો પણ આજનો ત્રીજો દિવસ છે. ગઈકાલે 28 તારીખ મંગળવારનો દિવસ બીજો દિવસ હતો, ત્યાર પહેલા સોમવાર 27 તારીખ પહેલો દિવસ હતો અને ત્યાર પહેલાના દિવસોમાં એટલે કે એકાદ બે દિવસો દરમિયાન દક્ષિણ ભારતમાં અતિવૃષ્ટિની જે કાંઈ શરૂઆત થઈ ગઈ હતી એ શરૂઆતના આધારે બજારમાં જે કાંઈ સળવળાટ આવ્યો એ સળવળાટ પછી સોમવાર, મંગળવાર અને આજે બુધવારનો દિવસ, આ ત્રણ દિવસ દરમિયાન આપણે જોઈએ તો મુખ્ય માર્કેટિંગ યાર્ડો અને મુખ્ય ઉપજના વિસ્તારો એટલે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં ખૂબ મોટા પાયે આવકો વધી ગઈ છે. સોમવારના દિવસે પણ, ગઈકાલના દિવસે પણ અને આજના દિવસે પણ. હવે ત્રણ ચાર દિવસ, આ ત્રણ દિવસ દરમિયાનની આવકો આપણે જોઈએ તો માત્ર મધ્યપ્રદેશના એક જ બજાર એટલે કે ઇન્દોરના બજારમાં લગભગ 50-50 હજાર કટ્ટા લાલ ડુંગળીના દરરોજ આવી રહ્યા છે, જૂની ડુંગળીના. એ જ પ્રમાણે મધ્યપ્રદેશના બાકીના તમામ માર્કેટિંગ યાર્ડો, પછી એ મંદસોર હોય, રતલામ હોય, નીમચ હોય, તમામ જગ્યાએ મોટા પાયે આવકો થઈ રહી છે. મહારાષ્ટ્રના લાસલગાંવ, નાસિક, ધુલિયા, જલગાંવ, ઔરંગાબાદ દરેક જગ્યાએ મોટા પાયે ડુંગળીની, જૂની ડુંગળીની આવકો થઈ રહી છે. સામે નવી ડુંગળીની આવકોની જે કાંઈ શક્યતાઓ અત્યારના દિવસોમાં મોટા પાયે આવકો થવાની જે કાંઈ સંભાવનાઓ હતી એ તમામ સંભાવનાઓ ઉપર માવઠાનું પાણી ફરી વળ્યું છે. પરિણામે નવી ડુંગળીની આવકો આ બધા વિસ્તારોમાં બહુ ઓછી થઈ ગઈ છે, નહીવત થઈ ગઈ છે એવું પણ આપણે કહી શકીએ. રાજસ્થાનના અલવર અને આસપાસના વિસ્તારોમાં નવી ડુંગળીની થોડી થોડી આવકો ગઈકાલે પણ હતી, પરમ દિવસે પણ હતી, આજે પણ છે. સામે કર્ણાટકની જે નવી ડુંગળીની આવકો શરૂ થઈ ગઈ હતી વીતેલા 2 અઠવાડિયા દરમિયાન અને 1.25 લાખ કટ્ટા સુધીની નવી ડુંગળીની રોજની જે આવકો થવા માંડી હતી એ આવકો હવે ગઈકાલ અને આજના દિવસના હિસાબથી જોઈએ તો લગભગ 70,000 કટ્ટા આસપાસની નવી ડુંગળીની આવકો પહોંચી ગઈ છે. એટલે કે આવકો નીચે જઈ રહી છે. આગામી દિવસોમાં હજી પણ આવકો નીચે જઈ શકે છે, કારણ કે દક્ષિણ ભારતમાં વરસાદની આગાહી હજી પણ આવનારા એક અઠવાડિયા માટે આપવામાં આવી રહી છે. સાથે સાથે મોન્થા નામનું વાવાઝોડું જે આંધ્રના તટ પર ગઈકાલે ટકરાયું અને ત્યાર પછી ત્યાં જે વરસાદની સ્થિતિ છે એ સ્થિતિ એકદમ ભયંકર વરસાદની સ્થિતિ છે. પરિણામે દક્ષિણ ભારતનો ડુંગળીનો જે કાંઈ અત્યારે તૈયાર થયેલો પાક જમીનમાં છે આપણા ખેડૂતો સમુદાયનો, આ પાક પર ખૂબ માઠી અસર પડવાની સંભાવના હજી પણ એના એ જ રૂપમાં બનેલી છે. અને એના આધારે બજારમાં સુધારાની શરૂઆત જે કાંઈ બની હતી 3 દિવસ પહેલા, બંધ બજારના પહેલા દિવસથી આપણે જોઈએ તો જે શરૂઆત સુધારાની થઈ એ શરૂઆતની અસર બજારમાં હજી પણ બની છે. પણ એમાં વિશેષ સુધારાની જે કાંઈ શક્યતાઓ હોવી જોઈએ અને હતી એ શક્યતાઓ આખરે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં જૂની ડુંગળીનો સંગ્રહિત પાક આપણા ખેડૂત સમુદાય પાસે આ વર્ષની બંને સિઝનનો જે પ્રમાણમાં સંગ્રહાયેલો હશે એ પ્રમાણ કદાચ દરેક બજારોના હિસાબથી પણ કલ્પનાની બહાર છે. અને તેથી ખૂબ મોટા પ્રમાણમાં જૂની ડુંગળીની આવકો જે થઈ રહી છે એ આવકો બજારને વિશેષ સુધારા તરફ જવા નથી દેતી. પણ ડુંગળીમાં જે જૂની ડુંગળી આપણી છે એમાં સારી ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટી એટલે કે ખૂબ મોટી સાઈઝ અને સંપૂર્ણપણે પાકા પડદાનો અને બિલકુલ બગાડ વિનાનો જે કાંઈ માલ છે એ માલની આવકો બહુ ઓછી થઈ રહી છે અને એની ગ્રાહકી બહુ ઉત્સાહ સાથે એનો વેપાર થઈ રહ્યો છે. બજારમાં આ ડુંગળીના ભાવમાં સુધારો પણ મુખ્ય બજારોમાં ગઈકાલે હતો, આજે પણ સુધારા જેવો માહોલ અવશ્ય બનેલો છે. હવે આપણે ત્યાં ગુજરાતની અંદર આપણે જોઈએ તો આવકોની સ્થિતિ બિલકુલ તળિયે છે. આખા ગુજરાતની આપણે તમામ માર્કેટિંગ યાર્ડો જ્યાં ક્યાંય પણ નાની મોટી ડુંગળીની આવકો થતી હોય, આ બધી જ આવકોને આપણે ગણીએ તો પણ 10,000 કટ્ટા જેટલી લાલ ડુંગળીની આવકો નથી થતી. સફેદ ડુંગળી તો માત્ર મહુવા અને થોડી ઘણી ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં આવતી હોય તો એ બંને યાર્ડો મળી અને 1000 કટ્ટા આસપાસ પણ આવકો આજે પણ નથી, ગઈકાલે પણ નહોતી. એટલે સફેદ ડુંગળીમાં તો આવક બિલકુલ નથી એવું કહી શકીએ. લાલ ડુંગળીની આવકો આપણી આખા ગુજરાતમાં અત્યારે જેટલી થઈ રહી છે એટલી આવકો, એટલે સારામાં સારા ભાવ મળવાની શક્યતાની આવકો આપણે ગણી શકીએ. પણ મુખ્ય વિસ્તારો એટલે ખાસ કરીને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં ખૂબ મોટા પાયે સંગ્રહિત ડુંગળીના જથ્થાના કારણે રાષ્ટ્રીય ચિત્ર જે કાંઈ ડુંગળીના બજારોનો છે એમાં વિશેષ પ્રમાણમાં સુધારો અત્યારના દિવસોમાં આટલા મોટા પાયે નુકસાન થયા પછી પણ જોવા નથી મળતો. પણ આગામી દિવસોમાં આપણા ખેડૂત સમુદાય, ખાસ કરીને દક્ષિણ ભારતના ડુંગળી પકવતા ખેડૂતોને કેટલું નુકસાન જાય છે અને જેટલું એમને નુકસાન જશે એટલું આપણા બજારમાં જે કોઈ ખેડૂત ભાઈઓ પાસે જૂની ડુંગળી સંગ્રહિત છે, આ ખેડૂત ભાઈઓને ભાવના હિસાબથી લાભ મળવાની શક્યતાઓ અને સંભાવનાઓ હજી નજીકના દિવસોમાં બની રહી છે. આધાર માત્ર જે વિસ્તારમાં મોટા પાયે વરસાદ થઈ રહ્યો છે એ વિસ્તારમાં કેટલું નુકસાન જાય છે અને સાથે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના ખેડૂતો કેટલા દિવસો સુધી આ પ્રમાણે બજારમાં પોતાના તરફથી જથ્થો ઠાલવવાનું શરૂ રાખે છે. આ બે મુદ્દાઓના આધારે આગામી સમયમાં આપણી ડુંગળીના ભાવમાં ફેરફારો આપણને જોવા મળી શકે છે. મિત્રો, આજના દિવસે ડુંગળીના પાકની વર્તમાન પરિસ્થિતિ, ખાસ કરીને મુખ્ય બજારોના માહોલની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એ માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.